નર્મદા જિલ્લામાં અભિયાન અંતર્ગત સભ્ય નોંધણીનું કામ આપવામાં આવ્યું તેમજ ટાર્ગેટ પણ આપવામાં આવ્યા ભાજપ સરકાર પોતાની પાર્ટીની અભિયાન માટે સરકારી કર્મચારીઓ અને અધિકારીઓનો ઉપયોગ કરી રહી છે છેલ્લા ત્રણ દિવસથી નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બીજેપી નું સદસ્યતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અમે જાતે જોયું કે ટીડીઓ સદસ્યતા અભિયાનના કાર્ડ બનાવ્યા છે મનરેગા ને તેર હજાર નો ટાર્ગેટ આપવામાં આવે છે નાના સેજાવાળા તલાટીઓને પાંચસો અને મોટા સેજાવાળા તલાટીઓને આઠસો નો ટાર્ગેટ આપવામાં આવ્યો છે આ તમામના પુરાવા ડીડીઓ કલેક્ટર અને એસીપીને આપ્યા છે

શિક્ષકોની ભરતી આ વહીવટી તંત્ર દ્વારા કરવામાં નથી આવતી અને છેલ્લા ત્રણ દિવસથી નવ તારીખથી લઈને નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બીજેપી સભ્ય અભિયાનમાં જોડાવા માટેની ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે અમે ગઈકાલે એક જણને ગામડાઓમાં રોક્યા એમના આઈડી કાર્ડ જોયા તો ટીડીઓ શ્રીએ જાતે બીજેપી સદસ્યના એક કર્મચારીના કાર્ડ બનાવ્યા એમના પરથી ઓટીપી લઈને એમની નોંધણી કરી તો દરેક જિલ્લાઓમાં હવે ભાજપના કાર્યકરોને લોકો ઊભા નથી રાખતા એટલે હવે કાર્ય કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે અમારે ડીડીયાપાડાની વાત કરું મનરેગાને તેર હજારનો ટાર્ગેટ છે તલાટીઓને નાના સેજાવાળાને પાંચસો ને મોટા સેજાવાડાને આઠસોનો ટાર્ગેટ છે એવી રીતના ડીઆરડીના તમામ કાર્ય કર્મચારીઓ છેલ્લા ત્રણ દિવસથી સભ્ય નોંધણીની કામગીરી ઝુંબેશના રૂપે કરે છે એના પુરાવા અમે આજે ડીડીઓ શ્રી કલેક્ટરશ્રી અને એસપીશ્રીને આપ્યા છે જો આ લોકો પર કાર્યવાહી નહીં કરવામાં આવશે તો આવનાર દિવસોમાં મોટો આંદોલન થાય થશે પ્રશ્ન અહીંયા અહીંયા ઉપસ્થિત થાય છે શું નર્મદા જિલ્લા વહીવટી વહીવટીતંત્ર એ વહીવટી વહીવટીતંત્રનો પગાર શું ભાજપની કમલમ ઓફિસોમાંથી આવે છે તો કેમ આ ઝુંબેશના રૂપે આટલા બધા કર્મચારીઓ ગામડાઓમાં સભ્ય નોંધણી માટે નીકળી પડ્યા છે તો એની રજૂઆત માટે આજે અમે આવ્યા હતા દિન પાંચમાં જે પણ કર્મચારી ઉપર કાર્ડ બન્યા છે જે પણ કર્મચારી આ ઝુંબેશ ચલાવી છે એમને પર કાર્યવાહી કરવાની કલેક્ટર શ્રી અમને બાહેધરી આપી છે ડીડીઓ શ્રી એ પણ બાહેધરી આપી છે જો કાર્યવાહી નહીં થશે તો દિન પાંચ પછી હજારોની સંખ્યામાં અમે ફરી અહીંયા આવીશું અને ઉગ્ર આંદોલન અમારો આગળ અધિકારી નામ શું કયા કયા અધિકારીઓ ટીડીઓ શ્રી એ સોમવારે નવ તારીખે મીટિંગો લીધી ડેડિયાપાડા સાગબારા તમામ ટીડીઓ અને એમણે કીધું કે ડીડીઓ શ્રી ની સૂચના છે અમે પોતે પૂછ્યું ડીડીઓ શ્રી ની સૂચના છે અને ટાર્ગેટો આપ્યા લક્ષાંક આપ્યો અને ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે આજે પણ બધા કર્મચારીઓ ગામડામાં છે તો સરકારી કર્મચારીઓને આટલા બધા પ્રશ્નો છે તે દેખાતા નથી અને બીજેપીના સભ્યની નોંધણીમાં બધા ફરે છે એટલા માટે અમે આજે હજારોની સંખ્યામાં અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે જો અમને અટકાવવામાં નહીં આવે તેમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવશે તો પાંચ દિવસ પછી ફરી અમારું મોટું આંદોલન અહીંયા થશે કેવું પોલીસ સાથે શું કામ ઘર્ષણ કરવાનું વાર અમે અત્યાર સુધીના જેટલા પણ આંદોલનો કર્યા છે એક પણ સરકારે કે ખાનગી મિલકતને રૂપિયાનું પણ અમે નુકસાન નથી કરતા છતાંય અમે કેવડિયાની પરવાનગી માગી પરવાનગી પણ નથી આપવામાં આવતી જ્યારે પણ પ્રોગ્રામો હોય અમને પરવાનગી જ નથી આપવામાં આવતી ને અમે આવીએ એટલે પોલીસ જાણી જોઈને ધક્કા મૂકી અને જીભાજોડી કરવા ઉતરી પડે છે તો અમારા નર્મદા જિલ્લાના પ્રશ્નો શું પોલીસ પૂરા કરવાની છે પોલીસને અમે કીધું તમે જે બે નંબરના દંડ ઉઘરાવો છો મજૂરિયા લોકો પર એ બંધ થવું જોઈએ અગર નહીં થતું તો અમે આગળ જેટલા પણ એમણે બુટલેગરોને લાયસન્સો આપ્યા છે

કે પોલીસ હોય કે તલાટીથી લઈને કલેક્ટર કે અમારા જેવા ધારાસભ્ય આપણે બધા પ્રજાના નોકર છે પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા આપણને પગાર મળે છે આપણે ક્યારે પ્રજા પર માલિક નહીં બનવાનું બધા સાહેબગીરી કરવા લાગેલા છે એટલા માટે જ આજે અમારે ઉગ્ર સ્વરૂપે રજૂઆત કરવી પડે આ બાબતની એસપીને રજૂઆત કરવામાં આવી છે આજે કે કેમ આ બાબતની આજે એસપી સાહેબ સાથે રજૂઆત કરી છે આવનાર દિવસોમાં કેટલા ચેકપોસ્ટો આરટીઓ દ્વારા અને પોલીસ દ્વારા ઊભા કરવામાં આવ્યા છે એની પણ અમે તપાસ કરીશું અને કેટલો દંડ છેલ્લા છેલ્લા વર્ષમાં આજની સ્થિતિ કેટલો દંડ એમણે ઉઘરાવ્યો છે કયા પ્રકારના વાહનો પર એ પણ અમે માહિતી માગીશું હવે કાચનું મને બહુ આઈડિયા નથી પણ ગેટ બંધ હતો એટલે ગેટો બી કુદી કુદીને ગેટો ખોલાઈને અમે અંદર ગયા છે કયા અધિકારીઓ ભાજપના સભ્ય બનાવવા માટે ભૂમિકા ભૂજવે છે નામ શું છે આપણે ડેડિયાપાડાના ટીડીઓ મારે ત્યાં ગઈકાલે કર્મચારીઓ આવ્યા એમને પૂછ્યું એમના કાર્ડ પણ મેં લીધા તો ડીડીએપાડાના ટીડીઓ જગદીશ સોની અને તમામ ટીડીઓને સૂચના છે અને ડીડીઓ સાહેબે કીધું છે આવી રીતના બધા કર્મચારીઓના પણ કાર્ડ બન્યા છે અને આ જ કર્મચારીઓ ઝુંબેશના રૂપે આ બધા કર્મચારીઓ છે એ ટીડીઓ જાતે કર્મચારીઓનું રજીસ્ટ્રેશન કર્યું અને કર્મચારીઓ પર ઓટીપી આવે છે એ માગીને કાર્ડ બનાવ્યા છે ટીડીઓ જાતે આ તમામ હજુ ઘણા છે આ બધા કર્મચારીઓ છે તો શું કર્મચારીઓને પગાર ભાજપના કાર્યાલયમાંથી મળે છે એટલા માટે જો આ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી નહીં થશે